હાસ્ય કલાકારની અંદર ગુંજતું નામ એટલે કે લખુભાઈ આહીર. બચપણ વિશે અમને કઈ કહી શકો અત્યારે?
10-12 વર્ષની ઉંમર થઈ હોય ત્યાર પછી આપણે થોડીક સમજણ આવી હોય અને ત્યારથી હું સ્કૂલમાં, પ્રાથમિક શાળામાં.
જે કલા ક્ષેત્રમાં આવ્યા તો એને તમારે કેટલો ટાઈમ થયો?
લગભગ 45 વર્ષ.
આપણા જીવનની અંદર હાસ્યની જરૂર કેટલી છે?
જીવનમાં હાસ્યની ખૂબ જરૂર છે, કારણ કે અટાણે લોકો
જય શ્રી રામ મિત્રો, આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે હાસ્ય કલાકારની અંદર ગુંજતું નામ એટલે કે લખુભાઈ આહીર. તો ચાલો આપણે આજે થોડું ઘણું તેના વિશે જાણીએ, તેના જીવન વિશે જાણીએ. તો લખુભાઈ, તમારું મૂળ વતન કયું?
મારું મૂળ વતન રાણસીકી, તાલુકો ગોંડલ, એ મારું મૂળ વતન છે, જન્મસ્થળ છે.
બરાબર. અને તમે કઈ તમારું બચપન વિશે અમને કઈ કહી શકો અત્યારે?
બચપણમાં તો અટાણ સુધી કંઈ સાંભળતું ન હોય બધું, પણ 10-12 વર્ષની ઉંમર થઈ હોય ત્યાર પછી આપણે થોડીક સમજણ આવી હોય અને ત્યારથી હું સ્કૂલમાં, પ્રાથમિક શાળામાં બધા ગીતો ગાવા, હાસ્યની વાતો કરવી અને બધા તકમાં બધા કાર્યક્રમોમાં ભાગ લેવો, એ મારું જીવન હતું.
બરાબર. અને તમે આ જે કલા ક્ષેત્રમાં આવ્યા તો એને તમારે કેટલો ટાઈમ થયો?
લગભગ 45 વર્ષ.
45 વર્ષ.
અત્યારે મારી ઉંમર છે 68 વર્ષ. 45 વર્ષ નો મારો આ હાસ્ય ક્ષેત્ર અને આ લોક સાહિત્ય અને કાર્યક્રમોમાં હું જાઉં છું.
અને તમારું આ કલા ક્ષેત્રે આપણે કહીએ ને તો કેવું કાર્યક્રમ રહ્યો અત્યારે લગીન, તમારે કેવા કેવા અનુભવ થયા?
ઘણા બધા અનુભવ થયા અને કાર્યક્રમો બહુ કર્યા છે.
એમ
ભાત ભાતની એમાં તો વિવિધ જાતના બધા માણસો મળતા હોય અને હું હાસ્ય કલાકાર છું એટલે હું પોઝિટિવ બાબત જ લઉં છું, નેગેટિવ બાબત લેતો નથી. અને આનંદનું જે કાંઈ હોય એ જ હું કેચઅપ કરું છું અને ગમે ત્યાં જઈએ એટલે આનંદ જ કરાવીએ છીએ.
આપણા જીવનની અંદર હાસ્યની જરૂર કેટલી છે?
જીવનમાં હાસ્યની ખૂબ જરૂર છે, કારણ કે અટાણે લોકો એટલા બધા ટેન્શનમાં છે, ધંધામાં હોય, નોકરીમાં હોય કે સમાજમાં હોય, સામાજિક રીતે એમાંથી મુક્ત થવા માટે મેન વસ્તુ ટોનિક હોય તો હાસ્ય છે. એમાંથી નીકળી અને જ્યારે હાસ્ય રસ હાલતો હોય ને તમારે દાંત કાઢવા હોય ને તો પછી તમારે વિચારને વિરામ આપવો પડે છે.
100%.
વિચારો વિરામ પામે તો જ તમે આનંદથી દાંત કાઢી શકો.
100%.
આ હાસ્યની બહુ જરૂર છે.
100%. અને આપણે અત્યારે જે હાસ્યની અંદર ઘણા બધા લોકો ગાંડા કાઢતા હોય યુટ્યુબની અંદર અને ગમે એ જીતતા હોય હાસ્યને નામે, તો હાસ્યની મેન ડેફિનેશન શું ને હાસ્ય કહેવાય કોને મેન રીતે?
હાસ્ય એને કહેવાય કે લોક સાહિત્યનું હાસ્ય રસ છે ને એ સાત્વિક છે.
એમાં વલ્ગર ભાષા ન આવે.
બરાબર.
અને અત્યારે જે આ યુટ્યુબમાં જે બધા આવે છે વલ્ગર જોક્સ, આવી બધી વાતો કરે છે, એમાં એ બધા દાંત તો કાઢે છે, પણ એમાંથી જીવનમાં કાંઈ મળતું નથી આપણને.
બરાબર, 100%.
અને આ સાત્વિક હાસ્ય જે છે લોક સાહિત્યનું, અને જીવનમાં આપણને તો રસ્તે ગમે ત્યારે આ હાસ્ય રસ મળી જાય છે.
અને આપણે કહી શકીએ તમારો પેલો કાર્યક્રમ કેવો રહ્યો, અનુભવ કેવો રહ્યો એનો?
પહેલો કાર્યક્રમ, સ્ટેજ કાર્યક્રમ મારો મહારાષ્ટ્રમાં થયો હતો, બદનેરા, મહારાષ્ટ્ર, અમરાવતી જિલ્લો.
બરાબર.
ત્યાં હું સીપીએડનો કોર્સ કરવા ગયો હતો.
બરાબર.
પછી ત્યાં આપણો ગુજરાતી સમાજ બહુ જાજો હતો અને એ લોકો દર શનિવારે ધૂન ભજન ને એવું રાખતા, એમાં અમે સામેલ થયા. પછી એક એવો એને ગોઠવો કાર્યક્રમ, એ કે લોક ડાયરો કરવો હતો.
લોક ડાયરો.
અને એ પ્રથમ પ્રોગ્રામ ને પ્રથમ અનુભવ આપણો, શરૂઆત ત્યાંથી થઈ.
શરૂઆત તમારી ક્યાંથી થઈ?
એટલે કરતા તો અમે ઘણા વર્ષથી આવડું હાસ્ય રસ તો, પણ સ્ટેજ મોટું સ્ટેજ અને ગુજરાતી સમાજ આખો હામો આવ્યો.
વાહ.
અને મહારાષ્ટ્રમાં એક મારી સાથે બારોટ હતો, એક ગઢવી હતા, એ બે ગાયકમાં હતા અને હું લોક સાહિત્યના હાસ્યમાં હતો.
બરાબર.
અને એટલું બધું પરફોર્મન્સ કર્યું અમે, તે લોકોને એટલો બધો આનંદ, કારણ કે એ લોકોએ આપણી કાઠિયાવાડની ગુજરાતી તળપદી ભાષા જ નહોતી સાંભળી, કારણ કે વર્ષોથી એમના વતન, એનો જન્મ જ મહારાષ્ટ્રમાં થયો, ગુજરાતી ભાષા બોલે, પણ આપણું જે તળપદી હતું એ કોઈ દી એને સાંભળ્યું નહોતું.
સાચી વાત છે, સાચી વાત.
એટલો બધો અમને રિસ્પોન્સ મળ્યો એનો. પછી તો ઘણા કાર્યક્રમો કર્યા અને ગુજરાતમાં પહેલો કાર્યક્રમ વડિયા પાસે ખડખડ રણુજા કહેવાય છે, એ રણુજામાં પ્રથમ સ્ટેજ લોક સાહિત્ય અને સંચાલન ને હાસ્ય રસની પહેલો પ્રોગ્રામ ત્યાં કર્યો.
હા, વાહ, ખૂબ જ જોરદાર. અને કહેવાય કે તમારો પેલો એવો કયો જોક્સ રહ્યો કે જે તમે પેલા પ્રોગ્રામ અથવા પેલા કાર્યક્રમમાં બોલ્યા હોય, એવો કયો હાસ્ય કે જેનાથી લોકોને પણ ખૂબ મજા આવી અને તમારો પણ પ્રિય હોય?
એવા ઘણા બધા જોક છે, પણ વધારે શરૂઆતમાં જે હું જોક કરતો એમાં હું ઘણી વખત એવું કહેતો કે આપણે સત્સંગ સાંભળવા જઈએ, કથા સાંભળવા જઈએ, ભજન, કોઈ પણ વસ્તુ સાંભળવા જઈએ આપણે, પછી એમાં આપણે મન દઈને પૂરેપૂરું નથી સાંભળતા, અધૂરું સાંભળી અને આપણા મનમાં આપણે નિશ્ચય કરી લઈએ કે ભાઈ આ વસ્તુ જ છે, પછી એને જીવનમાં આપણા મૂકી દઈએ, પછી એનું પરિણામ વિપરીત આવે.
હા, 100%.
એટલે એને લગતું એક દ્રષ્ટાંત એટલે કે જોક્સ. એક પ્રજાપતિનો એક ગધેડો હતો. હવે ગધેડાને શરદી થઈ.
બરાબર.
હવે એને ખબર નહોતી કે આને કોને બતાવવું. એના ડોક્ટરો તો પશુ ડોક્ટર હોય, પણ એ કાંઈ હતા ને, એટલે મેડિકલમાં ગયો. મેડિકલમાં જઈને કે મારા ગધેડાને હળખમ થયું છે, તો આને શું કરીએ તો આ હળખમ મટી જાય. એટલે ઓલા મેડિકલ વાળા એક ટીકડો આપ્યો આવડો લાંબો, આપણે ટીકડી હોય અને એ આ ઢોરને છે ને એ મોટો ટીકડો આપે. એ કે આ એના પેટમાં વિયો જાય એટલે એને ગરમી થઈ જાય એટલે એને શરદી વહી જાય.
બરાબર.
એટલે તો લઈને હાલતો હતો, પણ રસ્તામાં એને વિચાર્યો કે આને પેટમાં ઉતારવું કેમ?
બરાબર.
પછી પાછો આવ્યો કે આને એને પેટમાં કઈ રીતે ઉતારવું? એ કે તારે ઓલી ઇલેક્ટ્રિક ફિટિંગની પાઇપનો પટકો પીડ્યો? એટલે કે હા. તો એમાં ટીકડો મૂકી દીજે અને એને ગળ મોઢું ફાડી અને એના ગળા સુધી પાઇપ જવા દેજે, પણ જોરથી ફૂંક મારીને એટલે એને પેટમાં વિયો જાય. એટલે એ કે કઈ વાંધો નહીં, ઘરે વિયો ગયો. પાછો અડધી કલાકે લાલ સોળ થઈ ગયો, ખંજોળતો ખંજોળતો આવ્યો. આવીને ઓલે કે શું થયું? એ કે ગધેડાએ પેલા ફૂંક મારી દીધી, હવે ટીકડો મને કરી ગયો.
ઓ ભાઈ,
એમ આ કથાને બધું આવે છે ને, પેલા આપણે ફૂંક મારી દઈએ એટલે ઓલા બોલતા બંધ થઈ જાય છે અને એ આપણને જે સાંભળવું છે આપણે સાંભળવા મળતું નથી. આ આવો જોક્સ છે. અને જોક્સ એટલો હાસ્યરસ અઘરો છે. ભજનો ગાવા, બીજી વાતો કરવી એ હેલી છે, હાસ્યરસ અઘરો છે. કારણ કે આમાં સ્ટેજમાંથી ઉતરી અને એ ઓડિયન્સને હાસ્ય કરાવવું, ત્યાં કઈ નીચે ઉતરીને ગદગદિયાત ન કરાય ને, હે?
ખૂબ જ 100%.
પણ ત્યાં બેઠા બેઠા હજારોની સંખ્યામાં લોકો એને હાસ્ય કરતા હોય, એ અઘરામાં અઘરું હોય તો હાસ્યરસ છે. અને હાસ્યરસ છે ને કરુણામાંથી જન્મે. કરુણતાવાળો માણસ હોય ને એને જ આ હાસ્ય કરી શકે.
અને મિત્રો, એક વાત એ કહેવા માંગુ, આપણે કેવું કે ઓમ આપણે યાદ રાખી લઈએ કે હાલો આ જોક્સ છે, આ જોક્સ છે, પણ જ્યારે આપણે સ્ટેજમાં ઉતરીને ત્યારે લોકોને શું કેવું ને એ પછી ભૂલાઈ જાય. એ વસ્તુ એક રાખીને બહુ અઘરી વાત છે અને એ ખૂબ સારી સ્કિલ કહેવાય. અને અત્યારે એટલો બધો અનુભવ હોય એટલે પછી આ વસ્તુ આવી ઓબ્વિયસલી માન્ય છે એમ. 45 વર્ષના તમારા એટલો 45 વર્ષનો અનુભવ છે, હવે એમાં તમે પહેલેથી લઈને છેલ્લે લગી તમે કયા કલાકારને ખૂબ સાંભળો છો, માનો છો કે ગમે તે હોય, એને તમે કેવી ઇમ્પ્રેશન લ્યો છો?
મારો પ્રિય કલાકાર હોય તો ભીખુદાનભાઈ ગઢવી છે.
વાહ.
એના જીવનમાંથી સાત્વિક હાસ્યરસ અને હાસ્યની ઝીણી ઝીણી વાતો એની પાસે હતી, એ બહુ ફોલો કરી અને મારા પ્રિય મિત્ર છે અને બહુ સાથે રહ્યા છે એમ.
હમ.
અને સરદારપુર મુકામે મારા મામા એટલે કે મારા સસરા રાવત બાપુ બહુ મોટા રામાયણકાર હતા અને સાહિત્યકાર હતા. અવારનવાર આ બધા કલાકારોની આવે અને એને સાંભળી, ઘણા બધા કલાકારો હતા, પણ ભીખુદાનભાઈને વધારે હું સાંભળું છું.
હા.
મારા જીવનનો એક એ ખરેખર એ મારા જીવનમાં એક એની જે ઇમ્પ્રેસ છે એ મારા જીવનમાં બહુ મોટો ફાળો છે.
તમે આ લાઈનમાં આવ્યા ત્યારથી તમે ઘણા બધા કલાકારને મળ્યા હશો, તો તમારો કલાકારો વચ્ચેનો સંબંધ કેવો રહ્યો?
સંબંધ તો બહુ સારી રીતે બધા સાથે. અત્યારે કોઈ પણ કલાકાર હોય તો અમે એની સાથે જો મળ્યો તો એક એક કલાક નામાંકિત કલાકારો બધા મારા મિત્રો છે અને બધા મને ઓળખે, હું એને ઓળખું છું, એના કાર્યક્રમો જાઉં છું.
બરાબર. મેં રાવત બાપાનું ઘણું બધું સાંભળેલું પણ છે અને એની બુક પણ વાંચેલી છે. અને તમે હમણાં વચ્ચે રાવત બાપાને યાદ પણ કરી અને આપણે જ્યારે ચાલુ કર્યું એની પહેલા તમે કહેતા કે ભાઈ કંઈક તમારા મામા થાય, તો તમે એના વિશે મને કંઈ જણાવી શકો, કઈ એની રચના વિશે?
રાવત મામા મોરારી બાપુને કોઈ શિષ્ય નથી, અમારા રાવત બાપુ પેલા પેલા શિષ્ય છે અને રામાયણ એને વર્ષોથી રામાયણ કંઠસ્થ કરી છે.
ઓહો.
બીજા શાસ્ત્રો ઘણા બધા એણે વાંચ્યા છે. બહુ બહોળો અનુભવ છે. ખુદ મોરારી બાપુ પણ એને સાંભળે છે. એની રચનાઓ કથાઓમાં મોરારી બાપુ ખુદ યાદ કરીને રચના રજૂ કરે છે. અને કોઈ પણ કલાકાર હોય, તમામ કલાકારો એની જે ભજનો, એની જે રચનાઓ છે એને યાદ કરે છે. એવું બહુ જબરું નામ છે. પણ એનું પેલું સારું એક રચના છે એની, કારણ કે એ દાન બાપુ ચલાળા, એમનું મોટી આ જગ્યા છે ને દાન બાપુનું મોટું નામ છે, એને બહુ માનતા. એ કાંઈ પણ હોય એટલે એ એને યાદ કરે. અને પેલી ત્યાં જઈને રચના એને બહાર બેઠા બેઠા એના મંદિરમાં દાન બાપુના જે એમની છબી છે, એમનો ફોટો છે, એમની મૂર્તિ છે, ત્યાં સામે બી આ રચના લખેલી છે. એની બે કડી સંભળાવું કે દાન બાપુના એ જ દેવળે જાજો માનવી ઉજળે ઈમાન, એ હાથા હૃદયથી એને હાથ પાડો તો તમારા દખ ના ટાળે દાન સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, એ જ નેતાની ગોદ ના દેવો. સંતોનો સ્વભાવ એવો છે કે આપણી માના ગોદમાં જે 6 મહિનાનું બાળક હોય ને હૂંફ મળે એવી સંતના સાનિધ્યમાં મળે છે. પણ મા કરતા એક ડગલું આગળ દર્શાવવું છું. કઈ રીતે? કે એક ડગલું મેં એ આગળ બાળા જનનીથી જગ સંત, એ ઓલી માં હુવડાવે પણ આવા સંત જગાડે, અન ભેળવી દે ભગવંત સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદ ના દેવો. ભજન તો બહુ મોટું, પણ છેલ્લી કડીમાં એનો પ્રાણ છે કે આવા સંતો પાસે એની કૃપા મેળવી હોય, એના આશીર્વાદ મેળવે, કેવું જવું દે. પૈસાનું અભિમાન હોય, સત્તાનું અભિમાન હોય, તાકાતનું અભિમાન હોય, ઘણી જાતના અભિમાનો આપણા જીવનમાં હોય. એવા થઈને તમે જાઓ એટલે સંતની કૃપા ન મળે. તમને હાથ આશીર્વાદ આપે, પણ જેની કૃપા મળવી જોઈએ એ ન મળે. એટલે છેલ્લી કડીમાં એનો પ્રાણ છે કે બાળ સ્વભાવી એ રાવત બની જાન માતડું ખોળે મે. બાળ સ્વભાવી એટલે 6 મહિનાનું બાળક હોય અને એનું જે માઇન્ડ હોય, એનું જે બુદ્ધિ હોય, એના જે વિચારો હોય, કોઈ શૂન્ય જ હોય. એમાં કોઈ જાતનું અભિમાન ન હોય, વિકાર ન હોય, કાંઈ ન હોય. 6 મહિનાના બાળક જેવા થઈને એના ખોળામાં માથું મૂકી દો કે બાળ સ્વભાવી એ રાવત બની જાન માતડું ખોળે ઈ મેલ, પછી તારી જવાબદારી હોંપો આવા સંતોને, પછી ખલક આખામાં તું ખેલ, એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદ ના દેવો. પછી એની ખોળે માથું મૂકી દો, જવાબદારી હોંપી દો, પછી દુનિયાની કોઈની તાકાત નથી તમારું રૂવાડું ખાંડું કરી શકે. પણ હાથો હૃદયનો ભાવ જોઈએ. હૃદયના હાથા ભાવથી જો કરો હાકલો તો તીથરા તણો ઢીંગલો નાચે. એટલે આવી રચનાઓ ઘણી બધી છે અને અમારા જીવનમાં એમાંથી પ્રેરણા મળી છે. અને ઘણા બધા એને રત્નો 80 જેટલા એમણે ભજનો લખ્યા છે. એટલે એમાં ઘણા એવા ભજનો છે કે તેમને અસર કરી છે. કોઈ પણ માણસ જેને ઓળખતો ન હોય, રાવત બાપાનું નામ ન સાંભળ્યું હોય અને એનું જો આવડી રચના સાંભળી જાય તો એના હૃદયમાં પરિવર્તન થઈ જાય. આવી રચનાઓ હતી બધી.
એ 100% સાચી વાત છે. મિત્રો, આજના પોડકાસ્ટના અમને બધાને ખૂબ મજા આવી. I hope કે તમને બધાને પણ ખૂબ મજા આવી હશે. અને આપણે પાર્ટ 2 ની અંદર એવા એવા ક્વેશ્ચન લેવાના છે જેનાથી અત્યારના યુવાનો છે તેના ફિલ્ડમાં આવવું હોય, એના કલા ક્ષેત્રમાં આવવું હોય તો શું કરવું જોઈએ, સાહિત્ય કલા ક્ષેત્રમાં આવવું હોય તો શું કરવું જોઈએ, પછી હાસ્ય કલા ક્ષેત્રમાં આવવું હોય તો શું કરવું જોઈએ, તો તેના વિશે આપણે નેક્સ્ટ પોડકાસ્ટની અંદર વાત કરશી. આપણે પાર્ટ 2 આનો લઈને આવશી, તેના માટે કમેન્ટ કરી દેજો. જય શ્રી રામ. ચાલો મળીએ નવા વિડીયો સાથે.
જય શ્રી રામ.